નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રેલગાડીના ડબ્બામાં ગાંડી હશે. ઘડીવાર ઓશીકે પોટકું મૂકીને આ બાઈ પાટિયા ઉપર સૂવે છે. ઘડીકમાં પાછી ઉઠીને બેસે છે. બારીનું પાટિયું પકડીને પાછી માથું ઢાળે છે. બે પળમાં પાછી નીચે ઉતરીને ડબ્બાની ભોંય ઉપર ઊંધી પડે છે. ફરીવાર ઉઠીને બાકડા પર બેસે છે. થોડીવાર માથે ઓઢણું ઓઢે છે તો થોડીવાર ઉતારી નાખે છે. આ તે ગાંડી હશે. ઠીક થયું, ગમ્મત આવશે, કાંઈક જોણું તો જડ્યું. એ રીતનું એને સૂવું, ઉઠવું, બેસવું, બારીએ જકડવું, નીચા પડવું, ડોળા તાણવા, હોઠ ફફડાવવા વગેરે ચસકેલ જેવી ચેષ્ટાઓ ચાલુ જ રહી. ગાંડા ડાહ્યા સર્વને ઉઠાવી જતી ગાડી સુસવાટ દોડતી રહી અને ડબ્બાના લોકો એ બાઈ તરફ હસતા ને એને વળગાટ હોવાનું માની વિનોદ સાથે હેબત પામતા રહ્યા. પડખામાં એ ગાંડીનો આદમી બેઠો હતો. 38-40 વર્ષની ઉંમરે એના મોંમાં ફક્ત 4-5 જ દાંત. કોઈ ભયંકર રોગચાળામાં સાફ થઈ ગયેલ ભોળા કુટુંબમાંથી બાકી રહેલા જીવતા જણ જેવા સૂનમૂન ઊભા છે. બાઈ જ્યારે જ્યારે આવી રીતે લોચતી લોચતી બેવડ વળી જાય છે ત્યારે એ બોખો પુરુષ પૂછે છે કે પાણી પાઉં? પુરુષના હાથમાં પાણીની નાની ટબુકી છે. ટબુકીના વણજિયામાં જ્યાં પિત્તળ પર નજર કરીને નિહાળીએ તો નાની બાળ આંગળીઓની મેલી છાપ પડેલી દેખાય છે. લોચતી લોચતી ને ગોટો વળી જતી બાઈ બે ઘૂંટણ વતી પેટ દબાવી રાખીને કહે છે કે ના રે ના, પાછી શ્વાસ ખાય છે. વગડાની હવામાં ભરપૂર સુસવતો પ્રાણવાયુ કોઈ કંજૂસની માફક એના ગળામાં પેસતો નથી. એ બોલી શકે છે માત્ર આટલું જ કે મારા છોકરા, મારી પોટી ધાવવા સારું વલવલતી હશે. અહ અહ અહ. બીજું સ્ટેશન આવે છે. વગર ટિકિટે એક બાવો ચડે છે. પોતાની છલોછલ ભરેલી ઝોળી, ગંધાતી ગોદડી, સર્પાકાર લાકડી, માળાના લુરખા, ભિક્ષાનું ખપ્પર વગેરે સરંજામ પાથરીને બાવોજી એ બાઈના બાંકડા પર પથારું કરે છે. રેલગાડીના સાંધાવાળા એ ગુરુ મહારાજ છે. બેસતાની વાર જ બચ્ચા, મારી ચલમ સાફી ક્યાં? કહી ચલમ માગે છે. ગુરુદત્ત બોલતો ઝોળીમાંથી ગાંજાની ચપટી કાઢી ચલમનો સાજ સજે છે. ગાંજામાં ડૂલ બનેલી એની આંખો અને આંખો ફરતા કાળા કુંડાળાથી કદરૂપ બનેલું એનું મોઢું એની જિંદગીની હેવાનિયતની સાખ પૂરે છે. એના સર્જનહારને શરમિંદો બનાવે છે. ચકચકિત ઘડીદાર પોશાકવાળા બીજા ઉતારુઓ ચડે છે અને બાવાજીના પવિત્ર પથરાને અડક્યા વિના એ ગાંડી જેવી લાગતી બાઈને જ ઓશીકે બેઠેલ લે છે. પુરુષ અને સ્ત્રી વધુને વધુ સંકળાતા જાય છે. પુરુષના લીરા લીરા થઈ ગયેલા કેડિયાની કસે બે પીળી ટિકિટ બાંધેલી છે. બાવાજીને તો ટિકિટ લેવાની શી જરૂર હોય? રામજી કી ગાડી હતી. ગાડી ત્રીજે સ્ટેશને ઊભી રહી. પાછલે બારણેથી એક ફકીર એના 2થી માંડી 15 વર્ષ સુધીના પાંચ બચ્ચાને લઈ ઓરત સાથે ચડે છે. વચેટ છોકરાના મોંમાં એ ધમાચકડ વચ્ચે પણ બીડી ઝગે છે. ગાસડા પોટલાની ફેંકાફેંક ચાલે છે. આ ધક્કાધક્કીએ ડબ્બાના એક મહત્વના મુસાફરની તલ્લીનતાને ઉડાવી દીધી. હાથમાં જગતના પીડિતોની ચીસો પાડતું ઇન્સાફનો આર્તનાદ નામનું પુસ્તક હતું તે એના હાથમાં જ થંભી રહ્યું. ભીડાભીડથી અકળાઈને પછી નિરુપાયે વખત કાઢવા માટે એણે પેલા ભોખલા મરદને પોતાની પડખે બેસાડીને પૂછ્યું, આ તમારું માણસ છે? ગાંડી છે? કશો વળગાટ? પુરુષ બોલે તે પહેલાં તો એ વેદનાથી લોચી રહેલી બાઈ બોલી ઉઠી કે ગાંડી નથી બાપુ, રોગ છે. પેટમાં પોરની સાલથી રોગ ઉપડ્યો છે. રહેવાતું નથી. રાજકોટ જઈએ છીએ. દવા કરી, કોઈને દેખાડ્યું? વિદ્વાન પુરુષ મોઢા ઉપર કંટાળો, કુતૂહલ અને કરુણાનો રંગો બતાવ્યા. દવા માણોસીએ બતાડી તેટલી સધીએ દવા કરી. સાકર પીધી, દાણા પીધા, ધરાક પીધા. મારા કડલા હતા તે વેચીને ગાયનું ઘી પીધું. ગુગળ ખાધો, સૂંઠ ખાધી. એવા એક શ્વાસે પચીસેક નામ દઈને બાઈ કે વાના માંતર ખાધા પીધા. પીપળવા ગામની એક લંધણિયાની નામચા સાંભળીને એની પાસે ગઈ. એ કહે કે 15 રૂપિયા મોરેથી મૂકો. અમે અમારી ગા વેચીને રૂપિયા 15 જોગવ્યા. લદીએ કાંઈક મરેલું પાણી પાયું. પછે ગામના વૈદુમાં રૂપિયા 10 વાપર્યા. પણ બાપા, બાઈના પેટમાં વળાતું હતું. આ રોગ મટ્યો નહીં. એહે, આમ જુઓ ને, આ પેટ માથે ડામસોત દેવરાવ્યા. એમ કહીને બાઈએ પેટનો ભાગ ખોલી દેખાડ્યો.
ગાંડી બનીને પ્રથમ હસતા હતા તે ઉતારુઓને બાઈની આ નિર્જીવતા દેખીને શરમ આવી. સહુ એકબીજાની સામે જોવા લાગ્યા. પછી વળી અનુકંપા દેખાડી કે, અરે બાઈ, દેહના દરદ તો દેહમાં જ સારા. બારા નીકળ્યા દોયલા છે બાપા, ઈશ્વરની લીલા અગાધ છે. દરમિયાન ગુરુ મહારાજની ચલમના ગાંજામાંથી ધુમાડા પથરાતા હતા. સાંઈ મોલાની લીલી કુટુંબવાડીમાં એક પછી એક મુખે એક બીડી ગરજે ઘૂમતી સ્ત્રી જેવી ગોળ કુંડાળે રમતી હતી. બીમાર બાઈ ગૂંચળું વળતી હતી. ચોમાસાની ઋતુમાં રસ્તે ચપટાતા મામણ મૂંડા કીડા જેવી જ છટાથી એનું શરીર વળતું હતું. તે હવે ક્યાં જાઓ છો? પુરુષ કે જેના ચહેરા ઉપર કશી લાગણી જ ઉઠતી નહોતી તેણે કહ્યું, આ લીંબડીની નરસને દેખાડ્યું. તે કહે, રાજકોટ ગોરા સર્જન કને જાવ. ગામના મહાજને જ 4 રૂપિયા ઉઘરાણું કરીને ટિકિટના દીધા. જઈને દાક્તરખાને પડશું. હા બાપા, બાઈ બોલી, મારા તો પૂરા પાપ ઉવાડ્યા છે, પણ મારા છોકરાને ભાગ્ય હશે તો પાછી આવીશ. છોકરા છે કેવડા છે? વિદાને ધૂણા આવી. બેકારો પણ બ્રહ્મચર્ય ન પાળે એ એના આત્માની ઊંડી વરાળ હતી. એક તો મારી પોટી ધામણી છે. ચાર આવડિયા આવડિયા છે. બાઈએ ભોંયથી 1-2 ફૂટ ઊંચે હાથ રાખીને વનસ્પતિના રોપા બતાવતી હોય તે રીતે ખ્યાલ આપ્યો. ઘરમાં એક મણ દાણો નાખી આવ્યા છીએ. હળું હળું રાંધીને ખાશે. વિદાનના હાથમાં ચોપડી હજુ બંધ હતી. એણે સલાહ આપી, નડિયાદ જાવને. મિરજ કાં નથી જતા? ત્યાં વાળકાપનું દવાખાનું છે. બાઈ અને એનો ધણી આ બોલ સાંભળીને તાકી રહ્યા. ભાષા કાંઈક અજાણી હોવાનો વહેમ પડ્યો. બાજુમાં બેઠેલ બાવાજીના ચેલા સાંદાવાળાથી ન રહેવાયું. હવે મિરત્ય ને ફિરત્ય, રાજકોટ ને નડિયાદ, કોણ બેટીનો બાપ આવરદાની દોરી સાંધવાનો હતો? આવા અબધૂતના પોખું ઝાલી લ્યો ને. ફકીરથી ન સહેવાયું. દાતારની ટેકરીને માથે કેક ઓલિયા પડ્યા છે. મીટ્યું મળે મુર્દા ઉઠે. જેના કાળા રંગની છાંય પડે એવી ત્રણ પહેલવાન ઓરતો આગેરી બેઠી હતી. તેમાંથી એક બોલી, અરે બાઈ, આય અંતરિયા સો ઉપાય? કંડળે આવે તો?
એક દીમાં ફેર દેખાડીએ, ન મટે શું? કેકને મટાડ્યા છે. વઢવાણ સ્ટેશને સહુ વિખરાયા. રહ્યા ફક્ત ત્રણ જણા, એક વિદ્વાન, બીજો બોગાયા ગામનો બોખો સામત કોળી ને ત્રીજી પોટણીમાં સજુડી. સજ્જુનો ગૂંચળાકાર હજુ ચાલુ જ હતો. સામંત પગી. વિદ્વાને ઇન્સાફના આર્તનાદની ચોપડીની મોહિની અને આ માર્ગમાં વળગી પડેલી અંધિયારી વચ્ચે મનને માંડ માંડ વારીને વાતો ચલાવી. આટલી ઉંમરે દાંત કેમ પડી ગયા? ગામડિયા ભૂત ખરાને, એટલે માવજત નહીં રાખી હોય. ઘેરથી ઘડીને લાવેલ રોટલાનો ભૂક્કો કરીને મોંના પેઢા વચ્ચે મમડાવતો મમડાવતો સામંત હસીને બોલ્યો, દાંત તો ઢાંડે પાડી નાખ્યો છે. ઢાંડે? બાપા, ઢાંડે એટલે બળદ. વિદ્વાને અર્થની ખાતરી કરી. હું બોગૈયેવાડી વાવતો, જાત જાતની લીલોતરી શાક કરતો. એક દી કોસ હાંકું છું. એમાં મેં ઢાંડાને ખૂબ માર્યો. કોસ ઠાલવીને ઢાંડા પાછા વાળું છું ત્યાં આની નજર પડી. સજુએ વાત ઉપાડી. હું ધોરિયાની કાંઠે બેઠી બેઠી રોટલો ખાતી'તી એમાં મારી નજર પડી કે ઢાંડો એમને એમ થાણા ધાડો પાછલે પગે હાલ્યો જાય છે. જોઉં જોઉં ત્યાં તો પટલને ઢાંડે ઠેઠ થાણા કોર સુધી ધકેલ્યા. મેં રાડ્ય પાડી કે નીકળી જાઓ, પણ ઈને તો ઢાંડો કૂવામાં પડવાની બીક. આટલું બોલતાં જ બાઈની વેદના ઉપડી. એ ગોટો વળી ગઈ. ત્યાંથી પાછો વાતનો તાર પટેલે સાધી લીધો. એટલે મેં થાણામાં પગ ટેકવીને ઢાંડાના પાછલા બે પગ વચ્ચે માથું નાખ્યું. ઘણું જોર કર્યું પણ ઢાંડો મારે માથે આવ્યો. મને ભીંસી દીધી. મારું જડબું થાણાને પાણામાં ચેપાણું. ઢાંડો મારે માથેથી અવળગોટિયો ખાઈને જઈ પડ્યો કૂવામાં. બાઈને જરી શાંતિ વળી એટલે એણે વાત ઉપાડી લીધી, અને આને મોઢે લોહીના પરવાળા વયા જાય છે. દાંતનો ઢગલો નીકળી પડ્યો છે. મારા તો સાંકળા હાથ એમને એમ ધોયા વગર હું તો દોડી. પટલ કહે કે મને નહીં, ઝટ ઢાંડાને બચાવો. હું તો દોડી ગામમાં. ઝાપટાને કહ્યું કે ઝટ ઢોલ પીટો, ઢોલ પીટો, તમારા ભાણેજને ચેપી નાખીને ઢાંડો કૂવે પડ્યો છે. હું ગામમાં ફરી વળી. માણસો દોડ્યા આવ્યા. હું ઘરેથી ગોદડાં લઈ આવી. ગોદડાં? વિદ્વાન ચમક્યો. હા, ઢાંડાનું દિલ છોલાય નહીં તે સારું. એને ડીલે વીંટીને પછી રાંડવા બાંધીને સિંચાય. પછી તો બીજા જણ માલિપા ઉતર્યા, પણ ઢાંડો કોઈને ઢુકળા આવવા ના દે.
એટલો ખીજેલ, એટલા ફરકડા નાખી રહેલ, પણ જ્યારે આ પટલ પડ્યે લોહી વહેતે મોઢે માંય ઉતર્યા ત્યારે એ ઢાંઢે રીસ મેલીને ભાંદવા દીધું. સૌએ રીઢિયા કરીને ઢાંઢાને સીંચ્યો. મારા છોકરાને હુંય એને રાંડવે વળગ્યા'તા. કાઢ્યો પણ પગ ભાંગી ગયો'તો. આ તે દી પટલના દાંત પડ્યા. મને મહેનત્ય પડી એટલે કસુવાવડ થઈ ગઈ ને આ રોગ ચાલુ પડ્યો. એ ઢાંઢો ભાગ્યેને અમારી ખેડિયા ભાંગી તે દી હું ઉભડ બન્યો છું. 5 દી કામ કરું ત્યાં વળી ખાટલે પડું ને 2 દી એમને એમ નીકળી જાય. સામંતે કહ્યું, પણ તમારે તાત્કાળ તમારા રાજને દવાખાને જવું'તું ને? તમારા લોકોનું ગયું છે જ આમ પરમાત્મા. કહીને વિદાને બગસું ખાઈ આળસ મટી ચોપડીનો મોહવતો હતો. હેં હેં હેં, દવાખાનું? સામંત પટેલે બોખા દાંતવાળું મોઢું ફાડ્યું. એની છાતીની એક એક ગણાય એવી તમામ પાંસળીઓ પણ ચૂડેલોના વૃંદથી હસી પડી. રાજનું દવાખાનું? બાઈ બોલી, આપણે દરબારી કોક એક નોખો લાગો ઉઘરાવીને આંતરડાની છૂબી પાડવાનો એક કારસો તો મંગાવેલ છે. જુઓ ને, છૂબી પડ્યાના 20 રૂપિયા મેલાવે છે, પણ કે કે રોગ માતર મટી જાય છે. વિધાન સમજી ગયો. એક્સરે ફોટોગ્રાફીની વાત કરે છે, પણ ઈ તો સાહુકાર સારું, આપણા સારું નહીં. બચારા શેઠિયા આવે અમારા બળદિયાને મહાજનમાં લીધો, પણ અમે ક્યાં જાઈએ? અનાથ આશ્રમ ઘણા છે, કહો તો હું ભલામણ લખી દઉં. વિધાનના દિલમાં દયાના ઝરાપ છૂટ્યા. ના બાપા, અમારે અણહકનું ખાવું નથી. કાયા હાલશે ત્યાં લગી ઢરડશું. આને હું અસ્પતાલમાં રાખીશ. ઈ સાજી થાશે એટલે એને ગાડીએ બેસાડીને ઘરે વેતી કરવા જેટલું ભાડું છે અને હું પગપાળો નીકળીને મહિને 15 દહાડે ઘેર પોગી જઈશ. એક મહાન ગ્રંથકારે સ્વાસ્થ્ય પર લખેલો લેખ વિધાનને યાદ આવ્યો. ભૂખો સામંત રડવા લાગ્યો. એહે બાપ, મહેરબાનીથી મને આટલું કરી દેશો? મને રાજકોટમાં જો કાંક મહેનત મજૂરીનું કામ મળી જાય ને તો હું એમાંથી મારું પેટીયું કાઢીને આની પથારી પાસે પડ્યો રહીશ. મને જો કાંઈ મહેનત્યનું કામ ચલાવી દ્યો ને તો તમે જરા મારા પ્રભુ. રાજકોટની ઇસ્પિતાલમાં એ દંપતીને મૂકીને વિધાન પોતાને કામે ચડ્યો. એની ઘોડાગાડીમાં પૈંડા નીચે કચોટાટ થતો હતો. તેમાંથી એક જ વેણ સંભળાતું હતું, એહે બાપા, મને કાંક મહેનત્યનું કામ અપાવી દ્યોને તો તમે જ મારા પ્રભુ. Thanks for watching. Please subscribe my channel. Thank you.